કોડીનાર નજીક આવેલા જમજીર ધોધ પાસે છ પ્રવાસીઓ ફસાઈ ગયા. ગીર જંગલમાં ઉપરવાસમાં વરસાદથી પાણીનો પ્રવાહ વધ્યો. વેરાવળ કોડીનાર ફાયર ટીમે બચાવ્યા. નમસ્કાર મિત્રો, હું છું રિપલ વાઢેળ અને તમે જોઈ રહ્યા છો જનાદેશ ગુજરાત. કોડીનાર નજીક આવેલા જમજીર ધોધમાં આજે છ પ્રવાસીઓ ફસાઈ ગયા છે. ગીર વિસ્તારમાં ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે અચાનક પાણીનો પ્રવાહ વધી જતા આ ઘટના બની હતી. આ ઘટનામાં તમામનો બચાવ થયો છે. જમજીરના ધોધમાં બચાવેલા છ પ્રવાસીઓ દીવનો હોવાનું સામે આવ્યું છે. આ તમામ પ્રવાસીઓને ગીર ગઢડા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. કોડીનાર મામલતદારને આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કોડીનાર અને વેરાવળની ફાયર ટીમને બચાવ કામગીરી માટે મોકલવામાં આવી છે. બચાવ ટીમના સભ્યો ફસાયેલ પ્રવાસીઓ સુધી પહોંચીને રેસ્ક્યુ કરીને બચાવી લેવામાં આવ્યા છે. છ લોકોને 30થી વધુ મિનિટ રેસ્ક્યુ બાદ સલામત રીતે બહાર કઢાયા છે, જેમાં આનંદભાઈ ભણજીભાઈ, અભયસિંહભાઈ સુભાષચંદ્ર, કરણભાઈ રમેશભાઈ અને મહિલામાં સયાનાબેન પ્રતિકભાઈ, રોશનીબેન મનસુખલાલ અને મિત્તલબેન કરશનભાઈનો સમાવેશ થાય છે. તમામ દીવ રહેતા હોય અને જમજીર ધોધ પાસે પહોંચતા ઉપરવાસમાં વરસાદને પગલે વ્યાપક પાણી આવી પહોંચતા તંત્ર દોડતું થયું હતું. કોડીનાર, ઉના સહિતની ફાયર ટીમ દ્વારા ઘટના સ્થળે પહોંચી ગયેલ અને ધોધમાં પાણી વધતા પ્રથમ સિંગોડા ડેમના દરવાજા બંધ કરાવેલ, જેથી પાણીનો પ્રવાહ ઓછો થયો હતો. તેમ છતાં પણ તંત્રએ આ છ પ્રવાસીનો જીવ બચાવવા માટે હેલિકોપ્ટર મંગાવવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. પણ પાણીનો પ્રવાહ ઓછો થતાં અને પાણીમાં ફસાયેલ લોકોના હાથમાં દોરડો આવી જતા મહા મુસીબતે પાણીમાંથી બહાર કઢાવાયા હતા. આ વિસ્તારમાં ધોધ નજીક જવા પર પ્રતિબંધ છે. જિલ્લા કલેક્ટરે પણ જાહેરનામું બહાર પાડીને ધોધ સુધી ન જવા સૂચના આપી છે. તેમ છતાં સેલ્ફી લેવાની લાલચમાં પ્રવાસીઓ જાહેરનામાના અવગણ કરી અને ધોધ નજીક જાય છે. હાલ બચાવ ટીમ દ્વારા પ્રવાસીઓને સુરક્ષિત રીતે બહાર કાઢી અને આગળની કાર્યવાહી કરવામાં આવી છે.
તું આવી જાય ને. હા. ભાઈ ને હવે નીકળે પછી બધી પૂછીએ ને. હા, આગળ પૂછીને ફોન કરું.
આ લોકોને ખાઈ ખાવાની જતા.
હેલ્મેટ નહીં.